તો હવે રખડી બખડીને ભૂખા થયા છે તો મતલબ એ થોડો નાસ્તા પેટ પૂજા કરી નાખીએ અને ગિમ્બલની આ બધા છોકરાઓને પાર્ટી આપી દઈએ.
बात तो सही है।
શું કેવું તમારું બધાનું?
મસ્ત ભાઈ, જો આખું પરસેવો પરસેવો થઈ ગયો. ઘડીક વાર બેડમિન્ટન એમાં ફોટોગ્રાફી કર્યા અને હવે ગિમ્બલ લીધું છે. ગિમ્બલ તો હવે એની નાસ્તો તો બને જ છે ભાઈ.
શું કેવું હિમાંશુભાઈ, તમારો એક્સપિરિયન્સ?
બહુ મસ્ત, બહુ મજા આવી અહીંયા રખડીને. અને
મતલબ અમે તો મતલબ નાસ્તો લેવા ગયા હતા તો અમારી
ए बोलने दे, बोलने दे, तकलीफ हुआ है बेचारे को, बोल बोल।
પેલા ભાઈએ મતલબ બેડમિન્ટનમાં એટલે મતલબ રમી લીધું અને ભૂખ કરી નાખી છે. હવે જોઈએ હવે ભાઈ તમારે.
માતાજી સુખી રાખે.
માતાજી શું કે. તો હવે નાસ્તો ઠરે નહીં પહેલાં નાસ્તો કરી લઈએ, પછી આગળની બાકાજી બોલાવીએ ગિમ્બલની. નાસ્તામાં અત્યારે બે તો શું કહેવાય મેગી છે, પ્લસ આ શું છે લા ભૂંગળા બટાટા અને ચણાચોળ વિથ ફ્રૂટી. તો તમને જેવી રીતે મેં કહ્યું સ્ટાર્ટિંગમાં કે મેં એક ગિમ્બલનું પરચેસ કર્યું છે, મતલબ બિગિનર વ્લોગર માટે, મતલબ એક્સપિરિયન્સ માટે, મતલબ આપણે જાજુ વિચારવું તો નથી, બટ શું કહેવાય આપણી તરક્કી માટે, આપણા શોખ પૂરા કરવા માટે તો મેં એક આ ગિમ્બલનું પરચેસ કર્યું છે. હવે તમને આનું ઓપન રિવ્યૂ મતલબ બતાવું છું, તમે જોઈ લો. DJI OSMO MOBILE SE આ મેં ફ્લિપકાર્ટમાંથી ઓર્ડર કર્યું છે. હવે આ કેટલામાં પડ્યું છે એ તમે વ્લોગમાં તમે જોયેલું જ છે કેટલામાં પડ્યું છે ઓલરેડી. તો આપણે વ્લોગમાં સ્ટાર્ટિંગ રહી ઓપન બોક્સ, આ બધું યુઝર મેન્યુ પહેલાં ફોટો વોટો આવે છે અને પછી આ એક બોક્સ આવે છે રેડી. હવે બોક્સની અંદર તો આપણે મોસ્ટ ઓફ વસ્તુ કે આ તો બધી એની વેસ્ટેજ ધોવાની વસ્તુ આવે છે, પ્લસ આ એને આપણે DJIનું સ્ટીકર આવે છે અને આ થોડુંક એન્ટીબાયોટિક મતલબ સ્ટીકર આવે છે, મતલબ આપણે ફોન ટુ ફોન કે મતલબ માં ચોંટાડવા માટેનું. અને આ થોડુંક આપણે યુઝર મેન્યુઅલ આવે છે અને આ આપણે DJIનું સ્કીમ છે, આપણે શું કહેવાય તો વોરંટી કાર્ડ છે, આપણે એક વર્ષનું મતલબ મેન્યુઅલી XYZ ગિમ્બલમાં થઈ જાય એના માટેનું વોરંટી કાર્ડ છે. અને પ્લસ આ આપણે DJIનું સ્ટીકર આઈ લવ. અને એક આપણે કેરી બેગ આપેલું છે, મતલબ આપણે ટ્રાવેલિંગ આપણે ગમે ત્યાં કરવા હોય તો આપણે આ બોક્સોનો મતલબ બોક્સનો લઈ જવું પડે, આ ગિમ્બલ આપણે આમાં કેરી કરી અને આપણે આમાં લઈ શકીએ. ઓસ્મો my favourite. તો આપણે ઓપન બોક્સમાં આપણે પહેલાં જોઈએ તો આવે છે આ ફોન હોલ્ડર, એટલે શું કહેવાય નીચેનું સ્ટેન્ડ આવે છે, આવી રીતે એનું આ સ્ટેન્ડ આવે છે વિથ નટવાળો આવે છે, એ તમને આવી જોઈન્ટ કરીને બતાવી બધી. અને type A to type C charging cable આવે છે, આપણે ગમે એડોપ્ટર હોય એમાં આપણે કનેક્ટ કરી અને ગિમ્બલને ચાર્જ કરી શકીએ છીએ આપણે. અને આ એક એનું fully metallic heavy magnetic glass આવે છે, અને જે આપણે ફોન હોલ્ડર કહી કહીએ, આપણે ફોન આમાં હોલ્ડ કરી અને આપણે વિડીયો શૂટિંગ કરી શકીએ. અને આ છે આપણું ગિમ્બલ, પ્રીમિયમ ક્વોલિટીનું બ્રાન્ડ.
હવે રીતે મતલબ આ લોકેટ હોય છે, તો આપણે એને ઓપન કરીએ. તો આપણે આને સ્ટેન્ડ બાય કરી નાખીએ અત્યારે. અને હવે રહી વાત તો આપણે આમાં સપોર્ટ કરવાની, તો આપણે ગમે મતલબ એન્ડ્રોઈડ ફોન હોય, મતલબ સ્માર્ટફોન હોવો જોઈએ, મતલબ 20-25 હજારનો સ્માર્ટફોન હોય ને એમાં આપણે કનેક્ટ થઈ શકીએ. એમાં આપણે બધા એપ્લિકેશન મતલબ ગિમ્બલને લગતા આપણે યુઝ કરી શકીએ. બાકી નીચેની બ્રાન્ડના આપણે જોઈએ ને તો એમાં આપણે શું કહેવાય કનેક્ટ ન થાય ને અમુક ફંક્શન હોય કામ પણ ન કરે. એના માટે તમારી પાસે સ્માર્ટફોન હોવો બહુ જરૂરી છે. તો સ્માર્ટફોન મારા ફોનમાં તો આપણે શું કહેવાય વ્લોગ ચાલુ છે, તો આપણે ભાઈબંધનો Vivo V40માં આપણે બધું સ્ટાર્ટિંગ કર્યું છે. રેડી. હવે આપણે આમાં મેગ્નેટિક ક્લેમ્પ આપણે એમાં ચોંટાડી દઈએ. આ એનું એમ બટન છે. ફોન થોડો ઊંધો હતો. તો હવે આપણે શું કહેવાય ફોનનો માઉન્ટમાં આપણે હોલ્ડ તો કરી દઈશું. હવે આપણે આમાં સપોર્ટ કરી દઈએ. રેડી. અત્યારે નોર્મલ પોઝિશનમાં છે. આપણે સ્ટાર્ટ કરીએ આને. અત્યારે નોર્મલ પોઝિશનમાં છે અત્યારે. તો હવે રીતે આપણે ફોનને આપણે હોલ્ડ કરી શકીએ. અત્યારે મતલબ શું કહેવાય અત્યારે આમાં જીવ નથી. રેડી.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
એક્ઝામ્પલ તરીકે હવે આપણે અહીંયા આપણે એમ બટન આપે છે ને ત્યાંથી આપણે સ્ટાર્ટ કરીએ. આપણે એને પ્રેસ કરવાનું, પછી પ્રેસ કરીએ એટલે આપણે ચાલુ થઈ જશે. અને પછી અહીંયા રોટેશન બટન આવે છે, ત્યાં ડબલ ટેપ કરીએ ને એટલે વ્લોગ મોડમાં આવી જાય. અને ડબલ ટેપ પાછું કરીએ તો રીલ્સ મોડમાં આવી જાય છે. અને પછી આપણે ઓપન કેમેરો કરીએ, આપણે રીલ વ્લોગ મોડમાં લઈ લઈએ. રેડી. ઓકે. આપણે હવે બધા કહે છે કે મતલબ શું કહેવાય આપણે એના માટે અલગથી એક એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડે, અમુકમાં ફોનમાં ચાલુ ન થાય એક વાય. તો આપણે આ ફોનમાં આપણે ટ્રાય કરીએ છીએ. પહેલાં આપણે આના સિસ્ટમ જોઈ લઈએ. આમાં મતલબ ચાર ટાઈપના મતલબ સેટઅપ આપેલા છે. એમાં આપણે બ્લોગિંગ કરી શકીએ, વિડીયો શૂટિંગ કરી, પ્રો લેવલનું બધું. એ પછી આપણે નેક્સ્ટ બ્લોગમાં તમને બતાવીશ. અત્યારે ખાલી નોર્મલ આપણે ખાલી કહી દઉં છું અત્યારે. રેડી. તો આમાં આપણે ચાર બ્લોગ આપણે અહીંયા ઓપ્શનમાંથી આપણે ડિસ્પ્લે આપેલ છે.
એવી રીતે ચાર બ્લોક આપેલા છે. અને પછી અહીંયા એક જોયસ્ટિક આપેલી છે, આપણે ગમે ત્યારે મુવમેન્ટ કરી શકીએ, અપ ડાઉન સ્વિચ એમ બધી રીતે. આવી રીતે બધી મુવમેન્ટ કરી શકીએ આપણે. તો હવે આપણે એનો કેમેરા આપણે ઓપન કરી લઈએ. કેમેરા તમે જોઈ લો, ઓપન થઈ ગયો છે. તો આપણે અહીંયા બટન આપેલું છે, ત્યાંથી આપણે ફોટો ક્લિક પણ કરી શકીએ. આપણે જોયસ્ટિકથી આને આપણે શું ફોન રોટેટ બધું બધું કરી શકીએ છીએ. પ્લસ આપણે રોટેશન બટનથી આપણે શું કહેવાય ને મુવમેન્ટ કરી શકીએ છીએ. પ્લસ અહીંયા આપણે સાઈડમાં બટન આપેલું છે, ત્યાંથી આપણે ઝૂમ આઉટ અને ઝૂમ ઇન કરી શકીએ છીએ. અને પાછળ આપણે જોઈએ તો ટ્રિગર બટન આપેલું છે, એનાથી ઘણા બધા ફાયદા છે, બટ આપણે નેક્સ્ટ બ્લોગ બતાવું બધી કંઈ. હવે બીજું કંઈ લાંબુ તમે કહેવા માંગે છે નહીં. આપણે હવે આને ઇઝીલી આપણે ગમે એને આપણે કેરી કરી શકીએ છીએ. જેમ કે આપણે આને આવી રીતે આપણે માઉન્ટ કરી દઈએ અને પછી આપણે અહીંયા એનો એક ખાંચો આવે છે, અહીંયા આપણે ચેક કરી લેવાનું. જેમ કે આપણે ઓપન કર્યું છે, આમ નોર્મલી પ્રેસ કરીને આપણે રાખી દઈએ, પછી આમ સેટ થઈ ગયું. આપણે આને ઇઝીલી આપણે ખીચામાં પણ કેરી કરીને જઈ શકીએ છીએ. અને પછી આપણે જે એની આ કોથળી આપેલી છે ને, એમાં પણ આપણે આવી રીતે આમ કેરી કરી અને આમ લટકાવી આપણે જઈ શકીએ છીએ ઇઝીલી બધી રીતે. રેડી? અને આપણે આ તો તમને કહેલું છે type A to type C આપણે ચાર્જિંગ. અને બધા આપણે શું કહેવાય, બધા વિડીયો જોઈએ છે બધે, તો એ બધા શું કહે છે કે એની એપ્લિકેશન આપણે ક્યાંય અવેલેબલ નથી. તો આપણે પ્લે સ્ટોરમાં ઓલમોસ્ટ આપણે DJI Mimo તરીકેની એપ્લિકેશન આપણે ઓલરેડી અવેલેબલ છે. એ આપણે DJI Mimo આપણે શું કહેવાય આપણે ડાઉનલોડ કરી અને પછી એના આપણે જે XYZ એના ફંક્શનમાં આપણે એગ્રી કરી, એલો કરી અને પછી આપણે એમાં બધું કરી શકીએ છીએ. રહી વાત આ સ્ટેન્ડ હોલ્ડર તો મેં લગાવ્યું જ નહીં, હવે આપણે નેક્સ્ટ બ્લોગમાં લગાવી લેવાનું, આપણે બધું બિગનરમાં દેખાડી દઈશું. તો બધું અત્યારે પેકિંગ કરી લો. અને હા, આપણે પ્લે સ્ટોરમાં એપ્લિકેશન DJI Mimo તરીકે અવેલેબલ છે અને કોઈને ન મળે તો આપણા ડિસ્ક્રિપ્શનમાં એની લિંક પણ હું નાખી દઈ, કોઈને મતલબ એપ્લિકેશન ન મળે તો XYZની વાત છે અત્યારે. અને આ એનું કેરી બેગ આપણે ટ્રાવેલિંગ માટે લઈ જવા માટે રેડી. પ્લસ એ તો આમ ગન જેવું ફીલ થાય છે, બટ આપણે તો ભાઈ ભોળા ભગત માણા. હવે મચ્છરિયા તો મતલબ આરામ પાર વગરના ખાય છે, બ્લડ ડોનેશન સારું થઈ ગયું છે. જોઈએ હવે ઘરે જઈને શું હાલ થાય છે આપણો. બ્લોગ એડિટ થઈ જાય તો ઘણો યાદનો આપણો. તો આપણે એની DJI Mimoમાં એટલી બધા ફંક્શન, જેમ કે મતલબ પાનેરો આવી ગયો છે, ટાઈમ સ્લેપ આવી ગયો છે, પછી ઝૂમ સ્લો આવી ગયો છે, કેમેરો બધી ઝૂમ મતલબ બિગિનરનું બધી. અને પ્લસ એમાં આપણે મતલબ અત્યારે મતલબ આમાં ઓપન તો થઈ નહીં એપ્લિકેશન, બાકી તમને બધું અત્યારે કહી દઉં.
અને રહી વાત, એમાં આપણે ઘણા બધા ફંક્શન આવે, સ્ટોરી બોરી આવે છે, તો આપણે સ્ટોરીમાં આપણે એડિટ કરી નાખીએ. મતલબ આપણે બહુ ભેજા ન મારવી પડે. કેપકટ છે, વીએન છે, પછી બધી એબાઉની એપ્લિકેશન આપણે બહુ મતલબ કરવું ન પડે, એટલા માટે શોર્ટમાં થીમ આપેલી છે. આપણે થીમ યુઝ કરી અને બધું એમાં ક્લિયર કટ કરી નાખીએ છીએ, તો વાંધો નહીં. તો ચાલો આપણે શું કહેવાય, આ બ્લોગને આપણે સમાપ્ત કરીએ અને નેક્સ્ટ બ્લોગમાં મળીએ. મતલબ આ મતલબ સન્ડે તો આખો મારો વેસ્ટ જ ગયો, બટ અત્યારે જે મતલબ મચ્છરને રક્તદાન કરેલું છે, પ્લસ પેલા બધાએ તો બધા બેડમિન્ટન રમે છે, અને અત્યારે હું મચ્છરને રક્તદાન કરું છું, પ્લસ રિવ્યુ આપી દીધું છે આનું. અને હવે રહી વાત મેન, તમારે દિવાળીની રજા કેટલી પડી છે? મારી તો મતલબ આજે પહેલાં આ દેવાઈ ગઈ છે. કંપની તરફથી 3 રજા આવી છે. રેડી? હવે 3 રજામાં માણસો કરે શું? મતલબ સોમવારે આપણે દિવાળી છે, પછી મંગળવારે એ લોકોએ નૂતન વર્ષ કરી નાખ્યું અને બુધવારે ભાઈબીજ કરી નાખી છે. પણ આપણે મતલબ તારીખિયામાં જે કેલેન્ડરમાં જોઈએ, તારીખિયા અને કેલેન્ડરમાં જોઈએ ને, તો મતલબ 23 તારીખે ભાઈબીજ થાય છે અને આ લોકો મતલબ કંપનીવાળા મતલબ એના પ્રોડક્શન અને એના ફાયદા માટે ભાઈબીજ એક દી વધારે નાખી છે. હવે નોટિસ ચેન્જ થાય તો સારું, બાકી આપણે એક્સ્ટ્રા લીવ પડી છે, વીકની મૂકી દેવાની થાય છે, સુપરવાઇઝર જે કરે તે. Ready? XYZ. હવે આપણે આને પાછું હતું એમ પેક કરી દઈએ અને પછી હવે આપણા જે બ્લોગ બનશે ને એ નેક્સ્ટ લેવલના બ્લોગ બનશે. મતલબ આપણે શું કહેવાય, આપણે હાથથી બ્લોગ બનાવીએ ને એ અમને જોતાં સારા જ બને છે, બટ આમાં આપણે બધું સ્ટેબ્લેશન સારું થાય છે અને 3x સ્ટેબ્લેશન. આ મતલબ કહેવા માટે તો ઘણું બધું હતું, પણ મેં શોર્ટમાં બધું પતાવી દીધું છે. તો તમે મતલબ આ મતલબ મારો તો મતલબ ફર્સ્ટ રિવ્યૂ છે અને ફર્સ્ટ એન્ડ લાસ્ટ કરું તો મતલબ બેસ્ટ રિવ્યૂ કહેવાય જોતા, અને મસ્ત વ્લોગ બન્યો અમારો. તો ચાલો ચાલો ગયો. તો મચ્છરને રક્તદાન કરી દીધું છે. હવે આપણે આગળ ભાઈબંધ પાસે જઈએ. હા ભાઈ, વિવો V40 વાળાને એનો ફોન આપી દઈએ અને પછી આપણું ઘરે જઈએ. અત્યારે મતલબ ઓલમોસ્ટ 7 તો વાગી ગયા છે અને 2 કિલોમીટર અંદર આવી ગયા છે ઈશ્વરિયા પાર્કની અંદર. હવે ઘરે જવામાં ફાટશે, રીઝન વાય કે હવે વિન્ટર શિયાળો બેસી ગયો છે, ઠંડુ લાગશે, પ્લસ અંધારું વધારે થઈ ગયું છે. તો મતલબ પછી મળીએ. ચાલો, જય સોનબાઈમાં, જય દ્વારકાધીશ, જય જામુનમાં. આવજો અને વ્લોગને વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને શું કહેવાય, સબસ્ક્રાઈબ કરતા તો ભૂલતા જ નહીં. એક ગુજ્જુ ભાઈ તરીકે અમને આગળ વધારી દેજો. આપણે બહુ મતલબ આપણા શોખ પૂરા કરવાના છે. આપણે નહીં કે મતલબ યુટ્યુબનો મતલબ 100K લઈ, 100K subscriber લઈ અને વાયટી બટન લેવાનું છે, એવું કશું આપણે ડ્રીમ બ્રીમ તો નહીં, બટ આપણે એક બિગિનર તરીકે આપણે ઇન્ફ્લુએન્સર તરીકે એવું કંઈ નહીં કરવું, બટ શું કહેવાય, એક જોતા આપણે આપણા ડ્રીમ પૂરા કરવાના છે. જેમ કે આપણે સ્માર્ટફોનનું ડ્રીમ હતું એ પૂરું કરી નાખ્યું છે, બાઇકનું ડ્રીમ હતું એ પૂરું કરી નાખ્યું છે, અને એક્સિડન્ટનું ડ્રીમ હતું એ પણ 2023માં આપણે મઢડા ગયો હતો ત્યારે મેં એક્સિડન્ટનું ડ્રીમ પૂરું કરી નાખ્યું. વિથ 100K સ્પીડમાં એક્સિડન્ટનું ડ્રીમ પૂરું કરી નાખ્યું છે. અને આપણું છેલ્લું ડ્રીમ હતું, ડ્રીમ તો ઘણા છે, ડ્રીમ તો મતલબ જેમ આપણે સપના જોઈએ સૂઈએ એમ ડ્રીમ વધતા જાય છે. બટ આપણે DJI ઓસ્મોનું એક ડ્રીમ હતું એ આપણે પૂરું કરી નાખ્યું છે હાલમાં. તો આપણે આગળ બની રહી ગયો. હવે મચ્છરને બહુ મારું B12 ઘટી જાય એના કરતાં ઓલા બધાને પિકઅપ કરીને હું નીકળો. હવે ચાલો મળજો બધે. જય દ્વારકાધીશ, જય સોનબાઈમાં, જય ચામુંડમાં. તો આજે ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીનો બહુ બધો શોખ હતો, બટ 4 વાગ્યાની વાત અત્યારે ઓલમોસ્ટ 7 વાગી ગયા છે. ટાઈમ એટલો બધો વેસ્ટ થઈ ગયો છે કે વાત જવા દે. એનો ફોટો થયો, કંઈ વિડીયો થઈ, ખાલી મતલબ ગિમ્બલનું સ્ટાર્ટિંગ અને રિવ્યૂ બધું લેવાઈ ગયું છે. હવે પછી હવે ઘરે જઈએ, બહુ અંધારું થઈ ગયું છે, મચ્છરને રક્તદાન સારું થઈ ગયું છે. હવે મારાથી તો બેડમિન્ટન રમાણું નહીં આ બ્લોગ પાછળ, અને આ બધાએ તો સારી મજા લઈ લીધી. શું કેવું ભાઈ તમારું?
બહુ રમ્યા ભાઈ, આજે ઠેલી લઈ લઈને આવતી આમ રખડી અહીંયા રમતા હતા, પછી ત્યાંથી વાં ગયા રમવા. અને હવે થોડા
આપણે જ્યાં પ્રકાશ મળે ને ત્યાં રમવાનું છે. રીજન વાય કે અઘોસર વાળું છે ભાઈ, અહીંયા રિસ્ક નહીં લેવાનું.
હા,
ક્યારે બાપો કાઢતો નાગ નહીં ખબર ન પડે.
મચ્છર બહુ વધારે છે ભાઈ,
મચ્છરનું શું રિવ્યુ કે?
મચ્છર બહુ વધારે. એક બે તો બેડમિન્ટનમાં આવી ગયા હતા હારો હાર, એટલે ખાત્મો કરીને ગયા અહીંયા બધા.
એ સારું ભાઈ, અમુક મતલબ कुछ बस्ती आती है कुछ जाती है, उसमें लेने देने का नहीं, પ્રોડક્શન તો बढ़ता रहेगा. ચાલો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. જય સોનબાઈમાં, જય દ્વારકાધીશ, જય ચામુંડમાં. DJI Osmo.